કેમ છો દોસ્તો, મજામાં ને? સ્વાગત છે આપ સર્વનું વિદ્યાશાળા ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય ગુજરાતી તેની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેની અંદર તમારા પ્રકરણ નંબર સાત અને આઠ આ એકમ કસોટીની અંદર પૂછાયેલા છે. તથા વિદ્યાર્થી મિત્રો, અગાઉ લેવાયેલી જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલની અંદર તમને મળી જશે અને તેની પીડીએફ છે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર તમને મળી જવાની છે, તો ચોક્કસથી એકવાર જોઈ લેજો. હવે શરૂ શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, આપેલા વાક્યમાં ઉદાહરણ મુજબ આડાઅવળા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી વાક્ય સાચું બને તે રીતે બનાવો. ઉદાહરણ છે પેલું કે લોકો કહેવા આવ્યું વાવાઝોડું લાગ્યા. લોકો કહેવા લાગ્યા કે વાવાઝોડું આવ્યું, એટલે કે શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય રીતે ગોઠવી અને આપણે વાક્ય વ્યવસ્થિત બનાવવાનું છે. તો એમાં પેલું જોઈએ, પ્રશ્ન છે તોય અંધારું આ જરા બચ્ચા જંપે પણ થાય નહીં. તો તેનો જવાબ આવશે અંધારું થાય તો એ આ બચ્ચા જરા પણ જંપે નહીં. બીજું, મારે માનસરોવર પણ તમે આવું લઈ તો જાઓ છો. તો તેનો જવાબ આવશે તમે માનસરોવર લઈ જાઓ તો મારે પણ આવવું છે. ત્રીજું છે, જગ્યા બાંધવા સુરક્ષિત માળો શોધે પક્ષીઓ છે. તો તેનો જવાબ આવશે પક્ષીઓ માળો બાંધવા સુરક્ષિત જગ્યા શોધે છે. ચોથું, ગયેલા મેળામાં તમે જ એકલા. તો તેનો જવાબ આવશે તમે મેળામાં એકલા જ ગયેલા. પાંચમું, નીકળી છેવટે તડકો ગયો ઘરમાંથી. તો તેનો જવાબ આવશે છેવટે ઘરમાંથી તડકો નીકળી ગયો. છઠ્ઠું, સાયકલ લાવી નૈનાને મમ્મીએ આપી. તો તેનો જવાબ બનશે મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. સાતમું, ભરી મધ મોઢામાં મૂક્યું મમતાએ ચમચી. તો જવાબ આવશે મમતાએ ચમચી ભરી મોઢામાં મધ મૂક્યું. આઠમું, રમવાનો હવે હું સાથે વરસાદ છું. તો તેનો જવાબ બનશે હવે હું વરસાદ સાથે રમવાનો છું. નવમું, બેસાડી ડૉક્ટરે લાંબી આરતીને પર ખુરશી. તો જવાબ આવશે ડૉક્ટરે આરતીને લાંબી ખુરશી પર બેસાડી. દસમું, જવાના અમે આ વેકેશનમાં છીએ પ્રવાસમાં. તો તેનો જવાબ બનશે કે અમે આ વેકેશનમાં પ્રવાસમાં જવાના છીએ. અગિયારમું, દૂર જરાક ફળિયાથી મેદાન હતું અમારા. તો તેનો જવાબ બનશે અમારા ફળિયાથી જરાક દૂર મેદાન હતું. ત્યારબાદ બારમું, આવડે છે પ્રાણી કે તમને કાઢતા અવાજ પક્ષીનો કોઈ? તો તેનો જવાબ આવશે તમને કોઈ પ્રાણી કે પક્ષીનો અવાજ કાઢતા આવડે છે?
ત્યારબાદ તેરમો કે ઝાડ બીજા એક બારેમાસ ઝાડથી ફરે વાંદરા પર, તો તેનો જવાબ બનશે કે વાંદરો બારેમાસ એક ઝાડ પરથી બીજા ઝાડ પર ફરે છે. ચૌદમું, અવાજ પડે કેવો કેવો ત્યારે છે આવે વરસાદ, તો તેનો જવાબ બનશે વરસાદ પડે છે ત્યારે કેવો કેવો અવાજ આવે છે. પંદરમું, તમને કઈ સૌથી રમત ગમે વધુ છે આમાંથી? તો તેનો જવાબ આવશે તમને આમાંથી સૌથી વધુ કઈ રમત ગમે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની તારીખ પંદર બે બે હજાર પચીસની ગુજરાતી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક આવે છે તેનું સોલ્યુશનની પીડીએફ તમે બે રીતે મેળવી શકો છો. એક તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો છો. અને બીજું છે અહીંયા તમને કોન્ટેક નંબર આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, એક કોન્ટેક નંબર પર કોન્ટેક કરીને પણ તમે તેની પીડીએફ મંગાવી શકો છો. ઓકે, તો આગળ વધીએ. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર બે. નીચે પ્રશ્ન નંબર બેની સૂચના આપણને આપેલી છે કે કોષ્ટકને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીં વિભાગ એકની અંદર આપણને એક પેલું કોષ્ટક આપેલું છે, તેમાંથી આપણે ઉદાહરણ આપ્યું છે સૂરજ ખરીદી કરવા ક્યાં જાય છે? તો જવાબ આવશે સૂરજ ખરીદી કરવા બજારમાં જાય છે. તો એવો પેલો પ્રશ્ન છે નીચે નિશા ઓફિસમાં શું કરશે? તો તેનો જવાબ આવશે નિશા ઓફિસમાં કામ કરશે. બીજું, સૂરજ મિત્રો સાથે રમવા ક્યાં જશે? તો તેનો જવાબ બનશે સૂરજ મેદાનમાં મિત્રો સાથે રમવા જશે. ત્રીજું, રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા ક્યાં જશે? તો તેનો જવાબ બનશે રમીલાબેન નિશા સાથે ખરીદી કરવા બજારમાં જશે. ચોથું, આપણે સુદામાના ભજન સાંભળવા ક્યાં જઈશું? તો જવાબ આવશે કે આપણે સુદામાના ભજન સાંભળવા મંદિર જઈશું. પાંચમું, કોના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે? તો જવાબ આવશે રમીલાબેનના ઘરમાં સાફ સફાઈ થઈ રહી છે. વિભાગ બે જોઈએ. વિભાગ બેનું કોષ્ટક આપેલું છે. ઉદાહરણ આપેલું છે કે ભીખાભાઈ પોસ્ટ ઓફિસમાં કેમ ગયા છે? તો તેનો જવાબ બનશે ભીખાભાઈ પોસ્ટ ઓફિસમાં ટપાલ લેવા ગયા છે. ત્યારબાદ પેલો સવાલ, પ્રણવ બીમાર છે તો તપાસ કરાવવા ક્યાં જશે? તો જવાબ બનશે પ્રણવ તપાસ કરાવવા દવાખાનામાં જશે. પછી બીજું, ભીખાભાઈએ મુંબઈ જવા ક્યાંથી ટિકિટ લેવી પડશે? તો જવાબ આવશે ભીખાભાઈએ મુંબઈ જવા રેલવે સ્ટેશન પરથી ટિકિટ લેવી પડશે. ત્રીજું, કરણ ક્યાં જશે, કેમ? તો તેનો જવાબ બનશે કરણ બેંક જશે, કારણ કે તેને ખાતું ખોલાવવું છે. ચોથું, વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે આવું કયા સ્થળે લખેલું જોવા મળે? તો જવાબ આવશે આવું દુકાનમાં લખેલું જોવા મળે.
પાંચમું, વંદનાને તાવ આવે છે તો મધુબેન એને ક્યાં લઈ જશે? તો તેનો જવાબ બનશે વંદનાને તાવ આવે છે તો મધુબેન તેને દવાખાનામાં લઈ જશે. વિભાગ ત્રણ જોઈએ, કોષ્ટક આપેલું છે. ઉદાહરણનો આપણને એક પ્રશ્ન આપેલો છે, વિનાયકે આજે ચકડોળમાં બેસવું છે તો એ કઈ જગ્યાએ જશે? તો જવાબ આપણને આપેલો છે, વિનાયકને ચકડોળમાં બેસવું હશે તો મેળામાં જશે. પહેલો સવાલ, સંજના બગીચામાં જઈને શું કરશે? તો તેનો જવાબ બનશે કે સંજના બગીચામાં જઈને રમશે. બીજું, રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે ક્યાં જશે? તો તેનો જવાબ આવશે રૂપલ રેતીમાં ઘર બનાવવા માટે નદી કિનારે જશે. ત્રીજું, ચેતનાબેન પુસ્તક વાંચવા ક્યાં જશે? તો તેનો જવાબ બનશે ચેતનાબેન પુસ્તક વાંચવા માટે પુસ્તકાલય જશે. પછી ચોથું, રૂપલ અને સંજના આજે બહાર જમવા ગયા છે તો વિનાયકને મળવા ક્યાં બોલાવશે? તો રૂપલ અને સંજના વિનાયકને મળવા હોટેલમાં બોલાવશે. પાંચમું, ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં શા માટે ગયા હશે? તો જવાબ બનશે કે ચેતનાબેન અને મહેશભાઈ મેળામાં ફરવા માટે ગયા છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ ચારની દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તે નજીક આવી રહી છે. તો જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે તેની તૈયારી કરવા માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે બ્લુ પ્રિન્ટ મુજબ બનાવેલા છે તે આપણી ચેનલ વિદ્યાશાળા દ્વારા બનાવવામાં આવેલા છે. તો એ પ્રશ્નપત્ર છે તે બધા તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર મળશે, એટલે કે તમને અહીંથી પીડીએફ જે આપવામાં આવશે એની તમે પ્રિન્ટ કરાવીને તમારે તેમાંથી પ્રેક્ટિસ કરી શકો છો અને પ્રેક્ટિસ થઈ ગયા બાદ, જવાબ લખાઈ ગયા બાદ તેના સોલ્યુશન સાથે તમે જવાબ પણ મેચ કરી શકો છો, જેની કિંમત માત્ર વીસ રૂપિયા છે. અને તેની અસાઇનમેન્ટ પણ તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે સરસ મજાનું એક અસાઇનમેન્ટ બનાવવામાં આવેલું છે, જે બધા જ વિષયના અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટમાં તમને મળી જવાના છે. અસાઇનમેન્ટની કિંમત છે ચાલીસ રૂપિયા. અને જો કોઈ વિદ્યાર્થી મિત્ર છે તેના શિક્ષકો અથવા તો કોઈ શાળા કે ક્લાસીસના સંચાલક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તો તેને તેની શાળા અને ક્લાસીસના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર જોતા હોય દરેક વિષયના, તો તેની કિંમત વીસ રૂપિયા આપવામાં આવેલી છે અને એના માટે તમારે ફોન કોલ કરવાનો છે. કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, માગ્યા પ્રમાણે ઉત્તર લખો. એમાં વિભાગ એક છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું છે, વિજય સવારે વહેલો ઉઠ્યો, ખાલી જગ્યા શાળાએ ગયો, તો ખાલી જગ્યાનો જવાબ બનશે અને. બીજું, રામજીભાઈએ ખેતર જવા સાયકલ કાઢી, ખાલી જગ્યા ટાયરમાં હવા ન હતી, તો એ ખાલી જગ્યાનો જવાબ બનશે પરંતુ. પછી ત્રીજું, દાદીની વાર્તા સરસ હતી, ખાલી જગ્યા મીનુનું ધ્યાન ન હતું, તો એ ખાલી જગ્યાનો જવાબ બનશે પણ.
પછી ચોથો સવાલ, રીમા ઘરે વહેલી પહોંચી, રિક્ષા વહેલી મળી ગઈ. તો તેનો જવાબ બનશે રીમા ઘરે વહેલી પહોંચી કારણ કે રિક્ષા વહેલી મળી ગઈ. પછી પાંચમું, પપ્પાએ કહ્યું આજ વહેલા આવી ફરવા લઈ જશે. તો એ કૌંસમાં આપણને આપેલું છે પણ અથવા કે. તો જવાબ આપણો બનશે પપ્પાએ કહ્યું આજે વહેલા આવી ફરવા લઈ જશે. ત્યારબાદ વિભાગ બે છે, સંયોજકમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પેલું, ધ્રુવને તાવ હોવાથી દવાખાને પહોંચી ગયો, ખાલી જગ્યા ડૉક્ટર આવ્યા ન હતા. તો વિકલ્પમાંથી આપણો જવાબ આવશે પણ. પછી બીજું, અનિતાના અક્ષર સુંદર હતા, ખાલી જગ્યા લેખન સ્પર્ધામાં પસંદ થઈ. તો ખાલી જગ્યાનો જવાબ બનશે એટલે. ત્યારબાદ ત્રીજું છે, વાંદરાભાઈએ કૂદકો માર્યો, ખાલી જગ્યા પગ લપસ્યો અને ધડામાં પડી પડ્યા. તો જવાબ બનશે તેથી. પછી ચોથો સવાલ, વૃક્ષો વાવશો વરસાદ આવશે. તો તેનો જવાબ બનશે વૃક્ષો વાવશો તો વરસાદ આવશે. પાંચમું, સ્નેહા જમરૂખ ખાય છે તેને ભૂખ લાગી હતી. તો અહીં તેનો જવાબ બનશે સ્નેહા જમરૂખ ખાય છે કારણ કે તેને ભૂખ લાગી હતી. ત્યારબાદ વિભાગ ત્રણ જોઈએ. એમાં પેલો સવાલ છે જે વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ લખવાનો છે કે મારી પાસે એક ગુલાબ હતું, તેજસે બી બીજા બે આપ્યા એટલે મારી પાસે ત્રણ થયા. તો અહીં ખાલી જગ્યાનો જવાબ બનશે અને. પછી બીજું, આવતીકાલે રજા છે, ખાલી જગ્યા હું તો વહેલા જ ઉઠવાનો. તો જવાબ બનશે છતાં. ત્રીજું, સુમિત સંતાઈ ગયો, ખાલી જગ્યા તેનો પગ દેખાતો હતો. તો અહીં ખાલી જગ્યાનો જવાબ બનશે પણ. ત્યારબાદ આગળ જોઈએ ચોથું, કાગડો ઝાડ પર બેસશે અને ઉડી જશે. તો અહીં કૌંસની અંદર આપણને કારણ કે આપેલું છે અને કે આપેલું છે. તો જવાબ આપણો બનશે કાગડો ઝાડ પર બેસશે કે ઉડી જશે. પછી પાછું, મને ભૂખ લાગી છે, હું નાસ્તો કરવા જવાનો જ. તો અહીં કૌંસની અંદર કેમ કે અને એટલે આપેલું છે. તો અહીં આપણો જવાબ બનશે મને ભૂખ લાગી છે એટલે હું નાસ્તો તો કરવાનો જ. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર આપેલું છે, વાક્ય સાચા છે કે ખોટા તે નક્કી કરો, ખરા ખોટાવાળો પ્રશ્ન છે. એમાં પેલું, રાવણના એક મંત્રીએ હનુમાનને કેદમાં ન પૂરવા માટે વિનંતી કરી. તો આ વિધાન ખોટું છે. પછી બીજું, ઘરમાં નાનકડા હનુમાન માતા સાથે વાતો કરે અને કામમાં મદદ કરે. તો વિધાન છે સાચું. ત્રીજું, હનુમાને પોતાના જમણા હાથનો અંગૂઠો પકડ્યો એટલે હનુમાન એકાએક નાના નાના થવા લાગ્યા. તો આ વિધાન છે ખોટું. ત્યારબાદ ચોથું, હનુમાન ટચલી આંગળી પકડે એટલે મોટા પણ થઈ શકે છે. તો જવાબ આવશે ખોટું. પાંચમું, હનુમાન પોતાનું શરીર નાનું મોટું કરી શકતા. તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, હનુમાન પોતાને હેરાન ન કરે એટલે માતા ઘરની જાળી બંધ કરી રસોઈ કરવા બેસતા. તો જવાબ આવશે સાચું. સાતમું, કે રાવણે હનુમાનને સન્માન આપી રાજસભામાં આસન પર બેસાડ્યા, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, રામનું નામ સાંભળી રાવણ ખૂબ ગુસ્સે ભરાયો, તો જવાબ આવશે સાચું. નવમું, રાવણની આજ્ઞા થતાં સૈનિકોએ હનુમાનની પૂંછડી સળગાવી, તો જવાબ આવશે સાચું. દસમું, ચંદુ હાથી અને ટીકુ કીડી બંને દોસ્ત હતા, તો જવાબ આવશે સાચું. અગિયારમું, ટીકુ ઝાડના થડ પાછળ સંતાઈ ગઈ, તો જવાબ આવશે ખોટું. બારમું, હાથી મોટા મોટા ગોળ પથ્થરો વચ્ચે પૂંછ, મોં, કાન સંકોચીને બેસી ગયો, તો જવાબ આવશે સાચું. તેરમું, એકવાર હું હારી, એકવાર તું હાર્યો ચંદુડા, તો જવાબ આવશે સાચું. ચૌદમાનો સવાલ, ટીકુ કીડી હાથની સૂંઢ પર ચડી તેના નાકમાં સંતાઈ ગઈ, તો જવાબ આવશે ખોટું. પંદરમું, ચંદુ હાથી હસ્યો એટલે તેની સૂંઢમાંથી પવન ફૂંકાયો, તો જવાબ આવશે સાચું. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વિભાગ એક જોઈએ. પેલું, અત્યારે અનુજ બજારમાં ખાલી જગ્યા, તો જવાબ આવશે જાય છે. બીજું, ગઈકાલે સસલાભાઈએ ખેતરમાં પેટ ભરી ગાજર, તો ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ખાઈ લીધા. ત્રીજું, આવતીકાલે પર્યાવરણ દિવસ હોવાથી સલીમ વૃક્ષ ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યાનો જવાબ આવશે રોપશે. ચોથું, વિનય ચિત્ર ખાલી જગ્યા હતો, તો ખાલી જગ્યાનો જવાબ બનશે આપણો દોરતો. પાંચમું, માછીમાર શાંતિથી નદીમાં માછલીઓ ખાલી જગ્યા રહ્યો છે, તો ખાલી જગ્યાનો જવાબ આવશે જોઈ. ત્યારબાદ જોઈએ વિભાગ બે, કે માળી કાકા અત્યારે બગીચામાં પાણી ખાલી જગ્યા, તો ખાલી જગ્યાનો જવાબ બનશે છાંટે છે. બીજું, વાંદરાભાઈ ગઈકાલે ઝાડ પરથી જોરથી ખાલી જગ્યા, તો જવાબ બનશે નીચે પડ્યા. ત્રીજું, આવતીકાલે અમે ગોવા ખાલી જગ્યા, તો ખાલી જગ્યાનો જવાબ બનવાનો છે ફરવા જવાના. ચોથું, મમ્મીએ મારા મનપસંદ ગુલાબજાંબુ ખાલી જગ્યા, તો ખાલી જગ્યાના જવાબમાં આવશે બનાવ્યા. પાંચમું, ગાય ઝાડ નીચે ઘાસ ખાલી જગ્યા છે, તો ચરે છે. વિભાગ ત્રણ જોઈએ. પેલું, અત્યારે આંબાના ઝાડ ઉપર કોયલ મીઠું ગીત ખાલી જગ્યા, તો ખાલી જગ્યાનો જવાબ આવશે ગાય છે. બીજું, ગઈકાલે અમે ક્રિકેટ, તો ખાલી જગ્યાનો જવાબ બનશે રમ્યા. ત્યારબાદ ત્રીજું છે, આવતીકાલે હું પ્રાર્થનામાં સુવિચાર ખાલી જગ્યા, તો ખાલી જગ્યાનો જવાબ બનશે વાંચીશ. ચોથું, ગયા સોમવારે મગનભાઈએ ખેતર ખાલી જગ્યા હતું, તો જવાબ આવશે ખેડ્યું. ત્યારબાદ પાંચમું, બાળકો આનંદથી વાર્તા સાંભળશે, તો ખાલી જગ્યાનો જવાબ આવશે સાંભળશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો તમારી ધોરણ ચારની તારીખ પંદર બે બે હજાર પચીસની જે એકમ કસોટી છે તેનું સોલ્યુશન, પ્રશ્ન બેંકનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ ઉપર તમામ ધોરણના તમામ વિષયની જે એકમ કસોટીઓ મુકાય છે તેના સોલ્યુશન મુકાય છે, તો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આની પીડીએફ છે તમે તમને આગળ કીધું હતું સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપરથી તમને મળી જવાની છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.